એકદમ સોફ્ટ મટીરિયલ આવશે. આરામથી તમે આ વસ્તુ ડબલના ભાવે વેચીને બે પૈસા કમાવી શકો છો. એવી રીતે અમારી પાસે ક્વોન્ટિટી મળવાની, એકથી એક પ્રોપર વસ્તુમાં આવશે માત્ર પચાસ રૂપિયામાં. જે જે સેમ્પલો હોવાના છે હું તમને બતાવીશ કેવી રીતે હોય છે.
હા, એટલે નો હોય, શું વાત કરો, ખાલી પચાસ રૂપિયામાં સાડી? અરે હા, સાચી જ વાત છે. હું surat ઉતર્યો રેલવે સ્ટેશનથી એક કિલોમીટર આવ્યો દોડીને અને અહીંયા મહાલક્ષ્મી સિલ્કમાં ઉપર આવ્યો ને તો પ્રગતિ સિલ્ક મિલ્સમાં આવી ગયો અને અહીંયા મને જોવા મળ્યું કે માત્ર પચાસ રૂપિયામાં સાડી મળે છે. અને હા, બીજી કેટલી બધી વેરાયટી મળે છે એ તો મેં ખાલી આજે આજ સુધી વાત જ સાંભળી હતી, પણ તમારા માટે આજે પૂરો ડિટેલ વીડિયો બનાવવાનો છે જેમાં બધી જ ડિટેલ આપણને મળી જવાની છે. તો એના માટે આપણે અંદર જવું પડશે, ઓનરની સાથે જોડાવવું પડશે અને એની પાસેથી જ આપણે બધી ડિટેલ લેવાની છે. તો ચાલો અંદર. તો ભાઈ આપણે પ્રગતિ સિલ્ક મિલ્સમાં આવી ગયા છીએ અને આમના ઓનર છે ભાવેશભાઈ. તો કેમ છો ભાવેશભાઈ?
મજામાં, તમે કેવા છો?
બસ બસ મજા મજા.
હા હા
તમારું બહુ નામ સાંભળ્યું છે અને બહુ આ જે પચાસ રૂપિયામાં સાડી મળે છે ને એ બહુ હાઇલાઇટ છે, એટલા માટે જ હું સ્પેશિયલ આવ્યો છું.
હા હા હા
તો મેઇન તો એ વાત કરવાની કે આપણે જે હોલસેલનો બિઝનેસ કરીએ છીએ ક્યારથી સ્ટાર્ટ થયો અને પચાસ રૂપિયામાં તમને કઈ રીતના પોસાય?
હા એવું છે સાહેબ, જો આપણું ને આ બિઝનેસ ઘણો બધો જૂનો છે, બરાબર. આપણે એમનો મારે આ લાઇનમાં પોતાને કમસે કમ આઠથી દસ વર્ષનો અનુભવ છે. અને આપણો suratમાં કેવું છે, ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ બને તો સૌથી સસ્તામાં અમે એના માટે સાડીઓ આપીએ જે મિલમાંથી માલ જે એ છે ને અમે ડાયરેક્ટ ક્વોન્ટિટીમાં પરચેસ કરીએ અને ડાયરેક્ટ કસ્ટમર સુધી આપીએ એટલે એટલી સસ્તી મળે છે.
હમ હમ
મારી પાસે માત્ર પચાસ રૂપિયાથી સાડી શરૂ થઈ જાય છે. તમે મને કહેશો ને કે ભાવેશભાઈ મને એક હજાર સાડી જોઈએ, બે હજાર સાડી જોઈએ, તો એ તમારે અમારી પાસે મળી જશે. એવું નથી, ફેક નથી, આ વસ્તુ સાચી છે. પચાસ રૂપિયામાં સાડી શરૂ થઈ જાય છે, એ પણ કોટન બેઝ આઇટમો આવે છે. તો જે જે સેમ્પલો હોવાના છે હું તમને બતાવીશ કેવી રીતે હોય છે.
હા,
તમે ઓવરઓલ જોઈ શકો છો અમારી પાસે કેવી વેરાયટીઓ છે, ક્વોન્ટિટી કેવી છે, અલગ અલગ ઘણી પ્રકારની હોય છે. આ જોઈ શકો છો તમે, જો પચાસ રૂપિયામાં, બરાબર,
આ માત્ર પચાસ રૂપિયા.
માત્ર પચાસ રૂપિયામાં આવશે, જોઈ શકો છો તમે, બરાબર.
શું વાત છે.
હા, તો આ માત્ર પચાસ રૂપિયામાં મળવાની રહેશે. અને આ આમાં ઘણા બધા વેરાયટી ક્વોલિટી આવી છે, જે જોઈ શકો છો તમે અલગ અલગ કોન્સેપ્ટમાં પ્રમાણે. એવું નથી કે કોઈ પીસ આવો આવે, તમે જોઈ શકો છો પ્રોપર પ્રોપર પીસ આવે છે.
હમ હમ
આ બી પચાસ રૂપિયામાં જોઈ શકો છો તમે, જો કોટન બેઝ આઇટમ આવે છે.
વાહ ભાઈ.
જો તો આવા ટાઈપના ઘણા બધા કન્સેપ્ટ હોય છે અમારી પાસે. પચાસમાં મળશે, પાસઠ રૂપિયામાં મળશે, એંસી રૂપિયામાં મળશે. આ જોઈ શકો છો તમે, જો બરાબર, એકથી એક પ્રોપર વસ્તુમાં આવશે માત્ર પચાસ રૂપિયામાં. આવા ઘણા બધા વેરાયટી ક્વોલિટીઓ છે મારી પાસે, બરાબર, જે તમને લાઈન ટુ લાઈન બતાવે.
અને હા,
બોલો, શું કહેવા માંગો છો?
એ જ કહેવા માંગુ છું, માત્ર પચાસ રૂપિયામાં સાડી મેં તો પહેલી વાર જોયું.
હા, એવું છે.
અને અહીંયા બંડલના બંડલ હું જોઈને મને એવું થાય છે કે માત્ર હોલસેલનું જ કરતા લાગો છો.
હા, હોલસેલ, ઓનલી હોલસેલ જ ચાલે છે આપણી પાસે ને હોલસેલમાં વેરાયટી આપે.
હમ હમ
આ જોઈ શકો છો, જો પાસઠ રૂપિયામાં જોઈ શકો છો, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે. આરામથી તમે આ વસ્તુ ડબલના ભાવે વેચીને બે પૈસા કમાવી શકો છો. એવી રીતે અમારી પાસે ક્વોન્ટિટી મળવાની રહેશે તમારે.
બહુ જ સરસ કપડું છે.
હા, એવી રીતે આ જોઈ શકો છો તમે. એના પછી આ વેરાયટી જોઈ શકો છો પંચોતેર રૂપિયામાં માત્ર. જો જો પંચોતેર રૂપિયામાં આ બધી જે આવે ને, આ સાડા પાંચ મીટર કટમાં આવે છે. સોની અંદર જે પણ સાડી લે વિધાઉટ બ્લાઉઝ આવે છે તમને. પછી જો બ્લાઉઝ સાથે સાડી લેવી હોય તો સોની ઉપર આવે છે. અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે તમે અલગ અલગ એમાં લઈ શકો છો. આ જોઈ શકો છો, આ પણ આવશે પંચાણું રૂપિયામાં. અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે તમને અલગ અલગ બંડલમાં મળી જશે. તમે કોઈ બી વેરાયટી લેશો ને, એમાં ઘણા બધા કલર તમને મળી રહેવાના રહેશે. જોઈ શકો છો, એકથી એક વેરાયટી, કલર કોન્સેપ્ટ આપણી પાસે રહેવાનું છે. જે Gujarat માં ચાલે છે એવી ઘણી બધી પ્રકારની વેરાયટીઓ આપણી પાસે મળે છે. આ જોઈ શકો છો તમે સો રૂપિયામાં. જો એકદમ મસ્ત.
હમ અને આ બધી જે સાડીઓ તમે બતાવો છો સો રૂપિયાથી અંદરની, એમાં બ્લાઉઝ આવશે કે?
હા હા, તો સોની અંદર બ્લાઉઝ નથી આવતું. સોની ઉપર જે બી સાડી છે એમાં ગેરંટેડ બ્લાઉઝ સાથે વસ્તુ આવશે અને તમે કોઈ બી વસ્તુ લો છો તો એમાં એક વર્ષની ગેરંટી સાથે મળશે.
હમ
તમે વેચાણ પર ફોકસ કરો, તમારો કશું માલ બચી જાય તો તમે બદલી શકો છો. ઘરેથી જે ભાઈઓ બહેનો કે નવો બિઝનેસ શરૂ કરવા માટે માત્ર દસથી અગિયાર હજાર રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાનો ધંધો ચાલુ કરી શકો છો. આ જોઈ શકો છો તમે. જો હવે બ્લાઉઝ પીસવાળી સાડી તમને એકસો વીસ રૂપિયામાં મળવાની રહેશે. જોઈ શકો છો તમે, બરાબર.
હમ
એની સાથે સાથે જે ફેન્સી સાડીઓ આવે છે, આ જો સાહેબ, બરાબર. આવી સાડી તમને માર્કેટમાં ડબલનું કિંમત આપશે, એવી સાડીઓ તમને અડધા ભાવે અમારી પાસે મળવાની રહેશે. એની સાથે સાથે હું એ કહી દઉં, અમે Gujarat ની જે વેરાયટી આવે એમાં બધામાં ડીલ કરીએ, જેવી રીતે પટોલા થઈ ગયું, દરબારી સાડીઓ થઈ ગઈ, ફેન્સી આઇટમ થઈ ગઈ, લેરિયા બાંધની ડિઝાઇન થઈ ગઈ. પછી આ જોઈ શકો છો તમે, ફેન્સી આઇટમ થઈ ગઈ, હવે જે લગનગાળામાં વધારે કરીને ડિમાન્ડેડ હોય છે આવી વેરાયટી થઈ ગઈ. આવી ઘણી બધી સેવ છે, તમે જોઈ શકો છો. ઘણા બધા સેમ્પલો છે અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે. પટોલા, ઘરચોલા થઈ ગયા. એના પછી જે વેરાયટી આવે આવે તમે આ બાજુ જોઈ શકો છો. આ જુઓ, આ છે પશ્મિના પર બનેલા ડિઝાઇન્સ, જોઈ શકો છો. જો આ ડિઝાઇન લેટેસ્ટ ન્યૂ આવેલી છે, ડિજિટલ પ્રિન્ટ પર છે. જો સાહેબ, આ સાડી જો, જ્યારે તમે આવી સાડીઓ તમારી શોપમાં લગાવો ને સાહેબ, તો તમારે ત્યાં ટ્રાફિક જામ થઈ જશે.
વાહ ભાઈ વાહ.
એવી વસ્તુ આપણી પાસે મળવાની રહેશે. એની સાથે સાથે તમે કોઈ બી વસ્તુ લો તો એ સેટ વાઇઝ આવશે, કલર વાઇઝ જોઈ શકો છો.
હમ હમ
આ પટોલો જુઓ તમે, બરાબર, કલર વાઇઝ મળશે, બરાબર. તો એવું આપણે સેટઅપ કરી દઈએ. એવું જ નથી કે મોંઘીવાળી વસ્તુ કે હલકીવાળી, તમે કોઈ બી વસ્તુ લો, આવી ટાઈપની વસ્તુ લેશો તમને એકસો ત્રીસ એકસો ચાલીસ રૂપિયા મળવાની છે, સેટ વાઇઝ વસ્તુ. આ જોઈ શકો છો તમે, જો.
અને આ તો વાત થઈ આપણે હોલસેલની, કે જે પોતાની રીતે શોપ અથવા ઘરેથી બિઝનેસ કરવા માંગતા હોય.
હા હમ હા હા હમ હા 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 હા
પણ બીજી વાત એ કે કોઈના ઘરે પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, એ લોકોને પંદર વીસ સાડી જોવે છે કે પચીસ સાડી એક સાથે જોવે છે લેવા દેવામાં કે એ રીતના, તો એ તમે આપો છો?
હા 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 તો એ તો તમને અહીંયા આવીને પોતે રૂબરૂ લેવું પડે. અમારે ત્યાં ઓડામના મળી જશે, બરાબર.
હમ
એક બે સાડીનું અમારું કામ નથી, પણ તમને જો ઓડામના લેવા છે, બરાબર, ક્વોન્ટિટીમાં લેવા છે, પચાસ પીસ, સો નંગ, બરાબર, સસ્તી વેરાયટીમાં આપવા માટે, લેવડ દેવડ માટે, તો આપણી પાસે એ વસ્તુ મળી જશે.
હમ મિનિમમ કેટલા લેવા પડે એમાં?
અને મિનિમમ એવું કશું નથી, પણ તમે કોઈ પણ જાતનો ક્યાંય પણ ઓર્ડર મંગાવો તો દસ હજાર સુધી પાર્સલ મંગાવી શકો છો. આપણા પાર્સલ પૂરા Gujarat માં અવેલેબલ છે. પછી તે રાનીવાવ હોય, પોરબંદર હોય, દ્વારકા હોય, છેક કચ્છ ભુજ સુધી હોય કે પછી રાજકોટ, ભાવનગર હોય, સાબરકાંઠા હોય, ગોધરા હોય, ક્યાંક પણ મંગાવો તમે, તમને જ્યાં જોઈએ ત્યાં મળી જશે. મહીસાગર જિલ્લો હોય કે પછી આપણો અમદાવાદ હોય કે પછી તમે બરોડા મંગાવો, દરેક જગ્યા ઉપર આપણો માલ સેલ થાય છે ને એવી ટાઈપની તમને વેરાયટી ક્વોલિટી સાથે મળવાની રહેશે.
હા,
અને એ લોકોને ઘર બેઠા મંગાવવો હોય તો એ કઈ રીતે મંગાવી શકે માલ તમારો? મતલબ કે એને ફોટા બોટા જોવા હોય, કેટલોગ જોવા હોય તો તમે?
ઘર બેઠા મંગ હા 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 તો તમે આપેલા સ્ક્રીન પર નંબર આપેલા ઉપર જાણકારી મેળવી શકો છો. કોલ કરો, પહેલાં જુઓ કેવી રીતે છે કેવી રીતે નહીં, બધી જાણકારી મળશે અને તમે ફોટા મંગાવીને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. દસ અગિયાર દસ અગિયાર હજારનો અને બીજા દિવસે તમને ડિલિવરી મળતી થાય એવી રીતે આપણી પાસે સુવિધા છે. અને સાથે સાથે મેં તો એક વાત એ પણ કહીશ કે જો કોઈ ભાઈબંધ નવું બિઝનેસ ચાલુ કરવા માંગતા હોય તો એકવાર આવીને રૂબરૂ મળવાનું, બરાબર? વેરાયટી ક્વોલિટી જોવાની કે કેવી રીતે ક્વોલિટી છે, વેરાયટી છે.
હા, એ સાચી વાત છે.
હવે જો અત્યારે આ નવું ચાલે છે હમણાં, તો આ પશ્મિના ઉપર કઈ ડિઝાઇન બનેલી છે, આપણા Gujarat માં કઈ હાલે છે, એવું માલ તમે રાખશો તો તમારી દુકાન ચાલશે, તો તમે માર્કેટમાં ટકી રહેશો.
હમ
તો એવું તમને અમે સેટઅપ કરી આપીશું સારી રીતે, એવું હોય છે.
હમ
પછી જે વેરાયટીની સાથે સાથે તમને હવે આ ધારો કે આ હજાર રૂપિયાની વસ્તુ છે તો તમે કેટલા રૂપિયા સુધી વેચી શકો છો, પચાસવાળી કેટલા સુધી વેચી શકો છો, બરાબર? એના પછી પાંચસોવાળી કેટલામાં વેચો ને આ બધી નોલેજ જાણકારી અમે અહીંયા આવીને આપીએ તમને કે કેવી રીતે તમે તમારો પોતાનો ધંધો સેટઅપ કરી શકો છો. આ જોઈ શકો છો. હા જો
તો તમારો કોઈ નાનો બિઝનેસ તમે સ્ટાર્ટઅપ કરતા હો તો એકવાર અહીંયા આવજો, કેમ કે અહીંયાથી તમને બધી જ વસ્તુનું નોલેજ મળવાનું છે, કઈ રીતે તમારું સેટઅપ કરવું, કઈ સાડી કેટલામાં તમારે વેચવાની, કઈ સાડી કયા એરિયા પ્રમાણે ચાલે, એ બધી જ નોલેજ તમને અહીંયાથી ભાવેશભાઈ પૂરી પાડશે.
હા હા
એટલે તમારું નવું સેટઅપ હોય તો એકવાર અહીંયા મુલાકાત લેજો, પછી તમે ફોન ઉપર કે ઓનલાઈન મંગાવી શકો છો.
મેં તો એક જ કહેવા માંગુ છું સાહેબ, આપણા Gujarat ની આબોહવામાં વેપાર વસે છે. જે લોકો કરવા માંગે છે પણ એમને રાહ નથી મળતી, હિંમત કરે છે પણ રહી જાય છે કે ક્યાંથી લેવું ક્યાંથી નહીં લેવું, તો એકવાર કોલ કરીને પહેલાં પૂછો કેવી રીતે કરવાનું છે, શું છે, પછી તમારી હિંમત બનાવે તો સો ટકા મળો ભાઈ, તમને પૂરેપૂરું સપોર્ટ અને ગેરંટી સાથે તમને માલ આપીશું અમે, એવું રહેશે, બરાબર. સાથે સાથે હું એ પણ વાત કરવા માંગુ છું કે તમે આગળ વધવા માંગો છો, બરાબર, નોકરીથી તમે સપના જુઓ છો, પણ જો તમને સપના હકીકતમાં ફેરવા છે, કંઈ કંઈ કરાવવું છે, તો તમે ધંધામાં આવો, મળો, પહેલાં જુઓ કેવી રીતે તમને સેટઅપ મળશે, કેવી રીતે તમે વેચાણ કરી શકો, આ બધું તમને સમજાવીશું, પછી તમને પાકું કર્યા પછી તમને બિઝનેસમાં ઉતારીશું સાહેબ, એટલી ગેરંટી આપું છું તમને.
બરોબર છે.
આ જોઈ શકો છો તમે.
અને કોઈને Gujarat ના કોઈ પણ ખૂણેથી, અમદાવાદ, રાજકોટ, ભાવનગર ક્યાંયથી આવવું હોય અહીંયા તો એના માટે એક પ્રોપર એડ્રેસ.
હા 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 પ્રોપર એડ્રેસ એવું છે, તમે કોઈ ક્યાંથી પણ આપણી ત્યાં આવવા માટે બસ, ટ્રેન બધું જ અવેલેબલ છે. તમે બસ ટ્રેનથી આવી શકો છો, બરાબર. Surat સ્ટેશનથી માત્ર એક કિલોમીટરની દૂરી ઉપર ring road ઉપર મહાલક્ષ્મી માર્કેટ છે, મહાલક્ષ્મી માતાનો મોટો ફોટો છે, એના પહેલા માળા ઉપર પ્રગતિશીલ મિલ કરીને એક હજાર ઓગણસાઠ સાઠ કરીને આપણે હોલસેલની શોપ છે. આવો મળો, તમારો ભાઈ બેસેલો છે. જે બી બિઝનેસમાં સપોર્ટ લાગે ને બાપુ પૂરેપૂરું કરીશું, એટલી ગેરંટી આપું છું તમને, એવી રીતે સાહેબ. અને આપણા ગુજરાતી ભાઈબંધ તો દરેક ખૂણા પર પહોંચી ગયા છે, તો ખાલી આપણા જે ગામડા બાજુ સિટીમાં રહે છે તો શું કામ ગભરાવ છો?
હમ
મળો, બનો, આપણી સાથે જોડાઓ, તમને ગેરંટી આપું, સક્સેસ કરાવવાની જિમ્મેદારી અમારી સાહેબ, એવી રીતે.
અને તમે જો ગામડામાંથી છો ને તો ગામડામાં કઈ રીતની સાડી ચાલે છે, કઈ રીતનો તમારે ધંધો ત્યાં કરવો, એ બધું નોલેજ તમને અહીંયાથી આપવામાં આવશે.
હા હા હા
અને ગામડામાં તો બહુ સાડીઓ
પૂરેપૂરું આપવામાં આવશે.
હા
હજી સુધી બધા બહુ સાડીઓ પહેરતા હોય છે, મોસ્ટ ઓફ સાડી જ પહેરાતી હોય છે.
હા, વન હંડ્રેડ પર્સન્ટ ચાલશે સાહેબ.
તો ગામડામાં તમારો બિઝનેસ બહુ સારો ચાલશે. બાકી સિટીમાં તમારે શોરૂમ કરવો છે સાડીનો, તો એનું નોલેજ પણ તમને અહીંયાથી મળી રહેવાનું છે, બરોબર?
હા, મળી રહેવાનું રહેશે. શોરૂમમાં કેવી રીતે સ્ટાફ મૂકવાનો, કેવી રીતે વાત કરવાની, કયું સ્ટોકને કેવી રીતે યાદ રાખવાનું, બધાની પ્રાઇસ કેવી રીતે યાદ રાખવાની, બધું નોલેજ અમે આપીશું સાહેબ, એવી રીતે સાહેબ.
હા, બરોબર છે.
હા હમ
Thank you. તો આ વીડિયો જોઈને ઘણી બધી માહિતી તમને મળી ગઈ હશે અને ભાવેશભાઈને પહેલાં તો thank you કે તમે મારા વ્યુઅર્સને આટલી બધું નોલેજ આપ્યું અને આટલો બધો સપોર્ટ તમે કરો છો અહીંયા જે આવે છે લેવા માટે.
હા હા, સો ટકા સાહેબ. આપણા જે ગુજરાતી ભાઈબંધ છે એમને આગળ લાવવાનું તો પૂરેપૂરું સપોર્ટ મળશે આપણા તરફ.
ના ના, બરોબર, સાચી વાત છે.
હા હા
એટલે હું હું તો એટલું જ કહીશ કે તમે એકવાર અહીંયા આવો.
હા
તમે ખાલી ડિસ્પ્લેમાં આટલી સાડી જોઈ છે, પણ વીડિયો લાંબો ન થાય એટલા માટે ઘણો બધો માલ દેવા દેખાડવાનો રહી જતો હોય છે, કેમ કે અહીંયા એટલો માલ છે કે તમે જોઈ જોઈને થાકી જશો પણ પૂરો નહીં થાય.
હા
એટલે તમે એકવાર અહીંયા આવો, અહીંયાથી ચોઈસ કરો અને આમની પાસેથી નોલેજ લ્યો, તો તમને સારો એવો બિઝનેસ કરવાનો આઈડિયા પણ મળી જશે.
હમ.
તો બસ આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને જરૂરિયાતમંદ સુધી આ વીડિયો પહોંચી જાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.